ડેડિકેટેડ શોરૂમ ખુલ્યું છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આપણી રોજિંદી જિંદગીના ઘણા પાસાઓને બદલી નાખ્યા છે સ્માર્ટફોનથી લઈને હેલ્થકેર સુધી પણ ઘરની સફાઈ હજુ સુધી મોટે ભાગે પરંપરાગત જ રહી છે ઔદ્યોગિક સાહિત્યિક ભૌતિક સોહાગ્યા નીરવ રાખોલિયા અને વિપુલ રમણીના નેતૃત્વમાં બ્રાન્ડ રોબોલ્ટા ભારતીય ઘરો ઓફિસો અને કર્મશિયલ જગ્યાઓમાં સફાઈની પ્રથાઓને બદલવાનું લક્ષ્ય રાખે છે આ માત્ર એક શોરૂમ નથી એક આંદોલન છે બૌદ્ધિપ સુહાગ્યા સમજાવે છે કે અમે માનીએ છે કે સફાઈનું ભવિષ્ય સ્માર્ટ પર્યાવરણ જાગૃત અને સ્વતંત્ર હોવું જોઈએ જો આપણા ગજેટ્સ અને વાહનો એઆઈ દ્વારા પાવર થઈ શકે

અને રોબોલ્ટા અમે ત્રણ પાર્ટનર વિપુલ રામાણી અને નીરવ રાખોલિયાએ સાથે મળીને એક નોર્મલ વિચાર કે અમારો વિચાર એવો હતો કે આખી વર્લ્ડમાં અત્યારે સ્માર્ટફોન અને કાર જો સ્માર્ટ થઈ શકતા હોય તો ઘરનું હોમ ક્લિનિંગ જે છે એ સ્માર્ટ કેમ ના થઈ શકે તો એ વિચારથી અમે આ રોબોલ્ટાની શરૂઆત કરી કેટલા આધુનિક મશીનો છે કેટલો લોકોના ઘરોમાં કેવી રીતના લોકોનો સમય બચાવ આધુનિક મશીનની જો વાત કરું તો ઇન્ડિયાની અંદર અમારો આ ફર્સ્ટ રોબોટ ક્લિનિંગ શોરૂમ છે અને ઇન્ડિયામાં આ ફર્સ્ટ શોરૂમ એવો છે કે જેમાં અલગ અલગ ટાઈપના નંબર ઓફ મોડલના રોબોટ મળશે લાઈક અત્યાર સુધી માર્કેટમાં કોઈ કલર ઓપ્શનમાં રોબોટ અવેલેબલ નહોતા સિમ્પલ એકદમ બ્લેક કલરના નોર્મલ રોબોટ્સ આવતા તો એમાં અમે કલર ઓપ્શન લેવા બટ જો ક્લિનિંગની વાત કરું તો ક્લિનિંગમાં બી અમે એવા ફંક્શન લાવ્યા છીએ કે આજ સુધી ઇન્ડિયાની અંદર આ ટાઈપના કોઈ રોબોટ્સ આવેલા નથી અને ઓફલાઈન સ્ટોર કે અત્યાર સુધી કસ્ટમરને કેવું હતું કે આપણા ઇન્ડિયન માઇન્ડસેટ એવો છે કે સિત્તેર હજાર પંચોતેર હજાર એક લાખ રૂપિયા સુધીની પ્રોડક્ટ કે જે ડાયરેક્ટલી ઓનલાઈન પરચેસ કરવી એ થોડી અઘરી છે તો એના માટેનું સોલ્યુશન અમે આફ્ટર સેલ સર્વિસ બધી જ વસ્તુ આપવા માટે ઓફલાઈન સ્ટોર ઓપન કર્યો જે આ શોરૂમની અંદર કેટલીક મશીનો છે કઈ કઈ વસ્તુ અને આ લોકોના ઘરને અલગ અલગ વેક્યુમ ક્લિનરની વાત કરું તો મેન્યુઅલ વેક્યુમ ક્લિનર બી છે રોબોટ વેક્યુમ ક્લીનર બી છે કે જે તમારા આખા ઘરનો કમ્પ્લીટ મેપ કરી અને કન્ટિન્યુઅસ ક્લીનિંગ કરે પછી અલગ અલગ ટાઈપના મેટ્રેસ ક્લીનર બી છે પછી વેટ એન્ડ ડ્રાઈવ વેક્યુમ ક્લીનર બી છે કે જ્યાં વધારે ફ્લોર ભીનો રહેતો હોય એવી જગ્યાએ બી સાફ સફાઈ કરી શકે અને ઓપરેટ કરવા માટે નોર્મલ વન ક્લિક કે એકવાર અમારો માણસ ઇન્સ્ટોલેશન કરીને તમારા ઘરનું આખું મેપિંગ નોબો ઝોન બધી જ વસ્તુ સેટ કરી દે એટલે લેડીઝ માટે એકદમ ઈઝી છે ખાલી સિંગલ ક્લિકથી ઓપરેટ કરી શકે અને મોબાઈલથી જ ઓપરેટ થાય છે સર્વિસ બી મેન્ટેનન્સની અગર વાત કરું તો ત્રણ મહિનાની અંદર જનરલી બસ્સોથી ત્રણસો રૂપિયાનો ખર્ચો રહેતો હોય કે જે મોપ ચેન્જ કરવા પડે અંદર એક નોર્મલી ફિલ્ટર આવે ફિલ્ટર ચેન્જ કરવા પડે એટલી જ વસ્તુ છે એના સિવાય બીજું કોઈ એક્સ્ટ્રા મેન્ટેનન્સ નથી અને લાઇફની વાત કરું તો વર્ષ દિવસની તો કંપની ગેરંટી આપે છે કે કોઈ પણ પ્રોબ્લેમ આવે તો સર્વિસ અને સ્પેરપાર્ટ બધું જ એમાં ફ્રી થઈ જશે અને પાંચથી સાત વર્ષ સુધી જનરલી લોકો રોબોટ યુઝ કરે છે અને કંઈ જ નથી થતા